બૂમ છે મારા રજની ડીજેની.
હુકમ આવ્યો છે.
લે હેડો હેડો. ભલો કરે મારો ધણી.
હેડો.
હેડો હેડો. આસ્તે હેડો હો.
રણુજે મનડો મોયો રોમા વીર, રણુજે મનડો મોયો. હાથમાં ધજા ને બાબાના મંદિર જાવું.
હેડો હેડો. હેડો તો હેડો તો.
લે હેડો.
લે હેડો.
આ તો જાવું છે. હુકમ થઈ ગયો બાબાનો.
હુકમ થઈ ગયો, થઈ જાવ, થઈ જાવ, થઈ જાવ. અહીંયા મજા આવે, શું કહું?
હા.
વાપર્યો આપણે મન તાબી દિવસ પૂરી કરે અને થઈને આવે રા. બરાબર કે?
બાપાનો હુકમ આવ્યો તરત હું હેડ્યો આવ્યો.
બસ તો હેડો હેડો ભલો.
હેડો તો
હેડો હેડો. આપણે શું લેવાને? પ્રસાદ બી લેવું તો પડશે કોક.
પ્રસાદમાં તો તમે કોઈ લેવું છે તો બાપાનો હુકમ આવ્યો એટલે પટી ગઈ વાત પૂરી.
બાબાનો હુકમ આવ્યો, લેરા પેડા બીજા લેવા.
જે લેવું હોય.
બરાબર. રેડી?
હું શું કહું?
હા.
આપણે કહેવાની વાત એમ છે કે બાપે હુકમ તો કર્યો છે.
હા હા. ભલો કરે મારો નાથ.
પણ એક સપનું પૂરું છે ને તો જાવું એ જાવું પૂરું પડે છે.
જાવું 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 તો પડે જ. જાવું પડે.
બોલો રોમા
પીર કી જય. આપણે હેડ્યા.
લીલા પીલા તારા નેજા થોડે મારા લીલા પીલા તારા નેજા
ફરકે.
આગળ નથી આવડતું મને, આગળ નથી આવડતું.
જય ભોળેનાથ.
લડો.
જડ.
જ્યાં દો હા.
અરે, બાપાનો હુકમ આવ્યો છે ને તો રણુજા જવાનું છે.
રણુજા?
ઓવે.
અમારે હારું હુકમ નહીં, આને કે અમારે જ આવું તું.
હેડો આદી.
તો હેડો એક ભલે ચાર.
હેડો તો.
જડ જડ.
હું શું કહું?
હા.
હવે રૂગડામાં આવશો તમે?
હવે એમ કરો, તમે જઈને આવો, અમે તમારો રોડ ઊંધી મેલવા આવો.
રોડ સુધી મેલવા આવો તમે, હેડો.
જડો તો કહો તો હેડો. જડ.
તમારે નહીં આવો?
નહીં આવું.
અલા આવો આવો, 12 મહિને હુકમ આવે રોમા ભીડનો.
શું કરવું હે?
હેડો તો આપણે જઈને આવે.
લે હેડો, જાજી લુગડા બદલશો હવે અમે તો. આ તમારો ડોલ તો લાગતો નહીં, તમે રણુજા દો હો.
અલા અમારા ડોલ તો લાગવું લાગે, પણ આ રોમા ભીડનો હુકમ આવે ને તો ગમે તેમ અમે હેડ્યા દો.
તો અમારે તો હુકમ આવ્યો નહીં, તમારે એવું હોય તો અમે રોડ ઊંધી મેલવા આવો રા.
મેલવા
લો હેડો તો.
જડો તો હેડો.
એ રણુજે મનડો મોયો.
વીર રણુજે મનડો મોયો. હાથમાં ધજા ને આગે મને માળા. હે રણુજે મનડો મોયો રોમા ભીડ.
લે હેડો હેડો, હવે મોડું થાય હે. લે.
અરે આપણે મોડું થાય.
બોલો રોમા ભીડ.
જય.
લે હેડો.
હા.
થા મોડું.
હું શું કહેતો હતો?
હા.
એ કોક લેતા આવજો અમારે.
હા.
બેઠા.
શું લાવવું બોલો?
પ્રસાદમાં હારું હારું લેતા આવજો.
પ્રસાદ તો લઈને આવશે, પેડા બીજા લઈને આવશે.
લઈને આવજો.
લઈને આવશે, પેડા લાવશે.
પેડા અને બીજું?
પેડા તમે કહો તો હાકરિયા, સાણા બીજા બાજુ લઈને આવશે.
લઈને આવજો.
તો પછી એમ તમે થોડા એમ ના હતા.
શું લઈને આવશો અમારે હારું?
તમે કોઈ પેડા લાવો તો, તમે કહો તો પ્રસાદ લાવો, હાકરિયાની કોઈ દે કોઈ.
તો અમે થોડા કોઈ છોકરા હતા, તમે હા કરીએ ને એમાં ફોલાવો અમને.
મીઠાઈ, લાડુ બધું લઈને આવશે, લઈને આવશે.
મીઠાઈ, લાડુ, શીરો ને બધું લઈને આવજો.
બધું લઈને આવશે.
અલા, તમે આયા હોત તોય સારું લાગત.
પણ અમારે હવે હુકમ નહીં યાર રોમાપીરનો.
હા.
તમારે તો હુકમ આવે એટલા હારું.
હા.
ના, અમારે બાપાની જય છે, બાપાની જય.
બાપાની જય છે.
બાબાની જય છે.
જય બાબાની.
જય
આ તો મારો રોમાપીર પૂરું કરે.
બધું પૂરું કરે, તમારી દયા છે બધી.
ના, રોમાપીરની તો દયા જ છે.
દયા ઉપર વાળાની.
તો હવે તમે પાછા વળો.
આપણા રોડ તો આવવા દો ને.
રોડ આવે.
બધા અત્યારે એવું.
અરે પણ ઊભા તો રહો. આ આયો રોડ વરે, પછી તમારે જ્યાં જાવું ઈ જાજો.
પીરની
જય. હું શું કહેતો હતો?
બોલો રણુજા વાળા પીર કી
જય. લ્યો, આ રોડ આયો તમારે.
લે તો હવે અમે જો.
પણ હું શું કહું, હાલતમાં જી પાછા ના આવતા.
અલ્યા, ના, ના, રોમાપીરનો હુકમ આવ્યો એટલે પટી ગયું.
તો બોલો રોમાપીરની
જય. લ્યો, તમારા આબુ હોય તો તમે આવજો.
હા.
હલકે હુકમ થાય તો ફેર આબુ છે.
હારું, હારું, હલકે રાખો આપણે.
હા.
અલ્યા, તમારા હુકમ આવે
અમારે પોસ વરનું થાય કે આપણે તો?
ઓવે.
પોસ વર સુધી હેડવાનું છે આપણે.
ઓવે.
પોસ વર સુધી હેડવાનું છે કે?
હા.
એટલે હલકે ફેરે આવે તો લીંદા.
તો હલકે ફેરે રાખજો.
બરાબર?
બરાબર છે. બોલો રોમાપીરની હવે તમે પાછા વળો પરા, અમે હવે જાશું રોમાપીર.
જય. પણ હું શું કહેતો, આ આયો અમારે કેમ્પ છે, તે તમને બેવને એ થોડી ચા પાણી નાસ્તો કરાવો. લે હેડો તમે અમાર પાછળ પાછળ. અમે એટલી ઘર તમારે પાણી સગવડ કરો ઈએ.
ખેગારજી.
જડ.
હા?
જડ.
એટલા સુધી આવો હેડો.
એ હા, એ હા.
એ બાજુ રોડ
રોડે ભાગો.
જય. હેડો. હેડો. એ રોડ ભાઈ હેડજો. લેડો, આ તો પેલા રણુજા વાળાની સેવા કરવાની આપણે કીધું, ફોન, ચા પાણી નાસ્તો બધું કરાવવું પડે.
તો હેડો, આપણે હેડો.
હા, તો હેડો ને તે.
થોડા ઉતાવળા હેડો.
ઉતાવળા હેડવું પડશે ને, આ તો આ ઢુકડા આયા.
ઢોકળા આયા હે.
આજ તો બાપાનો હુકમ આવી ગયો એટલે આપણે ફાઇનલી રણુજા આવવાનું છે. બોલો રામાપીરની જય. રણુજા મનડો મોયો રોમાપીર, રણુજા મનડો મોયો. હાથમાં ઘડિયાળ, હાથમાં ભાલો.
બોલો રામાપીરની
જય.
આવો, બેહો તમે.
બેહો.
એ આરી વેલને કાઢો ફાડી દીધી મારા.
લ્યો તો તું બેહો.
બેહો.
ભાઈ વાપર્યો આ બસ સ્ટેન્ડ સેવા ભાવ સારો હે.
મારી સેવા તો ભાઈ એક નંબર તમારી હો.
હે
પણ મને નહીં લાગતું કે મોરાણો પહોંચ્યો.
તમારે તો હુકમ આવ્યો એટલે પહોંચી જાઓ. રોમાપીરની દયા તમારે તો.
સેવા છે ને સેવા, સેવા કરે મેવા મળે.
હા વાત છે ખેગરજી, વાત છે.
તો પછી
આવો રા.
હવે અમે થોડું હેડો.
સેવા હોય ને
રોમાપીરને દર્શન કરો પાડો.
દર્શન તો કરો પરો.
દર્શન તો કરો બા.
તો દોડો કે.
અલ્યા બાપુ દર્શન તો કરો.
આ પોકશે કે નહીં પોકાય તો તમને ખબર કે મને ખબર?
ઈ તો હળદ પાછા આવે.
મને તો એવું લાગતું ને કે આપણે પાછા આવશે ને એવું લાગે મને તો.
બાબાનો હુકમ છે, ચોકસો આરામથી.
તમારી દયા છે તમે આ.
હા. આવો. બોલો રોમા પીર કી
જય.
બોલો સંપલ.
હું શું કહું? જમવાનું
એમ મતમો.
મન તો હોય લાગે છે પણ બુડા મને નહીં લાગતું કે આપણે પાછા આવીએ. મને સોગંદી તમારી ખેગારજી પાછા આવવાના.
હું શું કહું? જમવાનું રાખો કુતો.
હા, જમવાનું નહીં, હવે અમારે આગળ ઘણું જવાનું છે.
તો ચા નાસ્તો કરો બો.
ના ના, હવે ખાલી અમે દર્શન કરી હેડો.
હા તો કરો બા દર્શન. આવો હેડો.
જય મારા રામ. દયા રાખજે, અડધો પાછા મત લાવજે. બસો આ તો પહેલી વાર હુકમ આવ્યો મારા બાપાનો.
હા.
સપનામાં આવ્યા હતા કે તમે આવો રણુજા અને જો તમારું કોમ ના કરું તો મને બાર બીજનો ધણી ના કયો. તો બસ બાબા તમારું આવી જાવ કાલ વહેલા તમારી એ મંદિરે. એટલે આ મંદિરે આવવું પડ્યું અને હવે જવું છે મંદિરે.
લે હડો. લે હડજો, હડજો, હડજો ફટાફટ.
આ ખેગારજી બૂટ તો પહેરવા ગયો.
હા જી.
એટલે ભાઈ પહેર દે ફટાફટ. હડજો. હડો. આ બૂટ ને લાવા સંપલ લાવા સ્લીપર.
લે ડોહાને તો આ ઢોકળી ખસી ગઈ છે, ઢોકળી
ઢોકળી ખાઈ ગઈ તો બેહો થોડી બોમ બોમ લાવો હેડો.
હવે બોમ મિલાય. બોલો રામા પીરની.
જય.
થોડો નાસો બાબા હેડો.
ગીતો ગો, ગીતો વગાડો.
તમે ગાઓ.
વગાડવું પડશે ને તમારે.
તમે વગાડો ગીત ગો એટલે.
ગીત ગાઓ તમે ગાઓ એક.
તમારે ભેળું ગાવું પડશે પાછું.
હા અમે ગાશે.
રણુ દે
મનડો મોયો
મનડો મોયો મનડો
લે આવજો.
રજા.
આવજો. એ હા.
સેવા તો સારી કરી.
સેવા સારી કરી પણ એ મને એવો મોઢો એવો લાગી કે આ પાછા આવવાના છે.
ના ના,
હવારમાં તમારે જોવું જોજો.
આપણા બાબાજીનો હુકમ આવ્યો રહ્યો તો આનો જાય.
એ હવારમાં તમારે જોવું જોઈએ, ઈવડે ઢોકળા ખાઈ ગઈ.
એમ?
ઈવન તમે મોઢો જ ભાડા પેલો ને મોઢું પાડ્યું તમે?
ના.
ભાડું હતું તમારે.
અલ્યા, પણ.